અંકલેશ્વરની ઠાકોરભાઈ પટેલ આર્ટ્સ અને કોમર્સ કોલેજ ખાતે કાર્યક્રમ યોજાયો. શ્રી ઠાકોરભાઈ પટેલ arts and commerce college, Ankleshwar Jinwala સભાખંડમાં જયશ્રી ચૌધરી કૃત "છિલુગરી" સંગોષ્ઠી શ્રેણી, ભારતીય અને ગુજરાતી સાહિત્યના સંદર્ભે કડી એક અંતર્ગત કાર્યક્રમમાં અધ્યક્ષસ્થાને એડમિનિસ્ટ્રેટર ચિરાગભાઈ શાહ તથા કો એડમિનિસ્ટ્રેટર બળવંતસિંહ પટેલ, મુખ્ય મહેમાન પદે પ્રખ્યાત ગુજરાતી લેખક અને વિવેચક ડોક્ટર ભરત મહેતા, અતિથિ વિશેષ પદે જાણીતા ગુજરાતી વિવેચિકા ડોક્ટર નિવ્યા પટેલ તથા ગુજરાતી વિભાગ પૂર્વ અધ્યક્ષ પ્રોફેસર પ્રવીણકુમાર પટેલ, આચાર્ય ડોક્ટર જી કે નંદાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આચાર્ય ડોક્ટર જી કે નંદાએ શાબ્દિક સ્વાગત કરીને પ્રસ્તાવના બાંધી હતી. જયશ્રી ચૌધરીના વાર્તા સંગ્રહ સેવન ટ્રીઝ અને જયશ્રી ચૌધરીની વાર્તાઓનો પ્રશાંત કુમાર મોહંતીએ કરેલો ઓડિયો અનુવાદ એક વાત વાર્તા સંગ્રહનું વિમોચન કરવામાં આવ્યું હતું. એડમિનિસ્ટ્રેટર ચિરાગભાઈ શાહે અધ્યક્ષીય પ્રવચન આપ્યું. તેમણે સંસ્થા વતી લેખિકાની ઉપલબ્ધિઓ અને સર્જકતાની સરાહના કરી. જયશ્રી ચૌધરીએ સર્જક કેફિયત રજૂ કરી. તેમણે સર્જન માટે પ્રેરક પરિબળોમાં અંકલેશ્વર કોલેજ મંત્રી તથા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ગુરુ પ્રોફેસર પ્રવીણકુમાર બી પટેલ, સાહિત્યિક ગુરુ ડોક્ટર જી કે નંદા, ગુરુજનો, માતા પિતા, પરિવારજનો, મીડિયા, વિદ્યાર્થીઓ સૌને ગણાવ્યા હતા. અગ્રણી પ્રકાશક પાર્શ્વ પબ્લિકેશન દ્વારા અને ભરત મહેતાની પ્રસ્તાવના સાથે છિલુગરી પ્રગટ થઈ તથા કોલેજના એડમિનિસ્ટ્રેટરોની ઉપસ્થિતિમાં મૂર્ધન્ય વિવેચકના વક્તવ્યથી કડી એકના શુભારંભને સૌભાગ્ય ગણાવ્યું હતું. ડોક્ટર ભરત મહેતાએ જયશ્રી ચૌધરી કૃત છિલુગરી સંગોષ્ઠી શ્રેણી, ભારતીય અને ગુજરાતી સાહિત્યના સંદર્ભે કડી એક અંતર્ગત વક્તવ્ય આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે છિલુગરી ટેકનિક અને કથા વસ્તુની દ્રષ્ટિએ એક દળદાર સરસ નવલકથા છે. કાર્યક્રમનું સફળ સંચાલન ડોક્ટર જગદીશ કંથારિયાએ કર્યું. આભાર વિધિ પ્રોફેસર હસમુખભાઈ પાટણવાડિયાએ કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ કોલેજ પરિવારે ખૂબ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમમાં કવિ દેવાનંદ જાદવ, ઈએન જીનવાલા હાઈસ્કૂલના આચાર્ય ઈશ્વરસિંહ પરમાર, એમટીએમ સ્કૂલના આચાર્ય નયનાબેન રાણા તથા સ્વામી વિવેકાનંદ સ્કૂલના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉપસ્થિત રહીને મૂર્ધન્ય વિવેચક ડોક્ટર ભરત મહેતાને સાંભળ્યા હતા.